ખેડા તાલુકાના રડુ ગામમાં ત્રણ પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડીનો બનાવ રઢુમાં કાછક જ્ઞાતિ સમાજની વાડીમાંથી રસોડાના વાસણો લઈને ફરાર છેતરપિંડી આચરનાર વ્યક્તિ લોડિંગ રિક્ષા લઈને આવ્યો હતો રિક્ષા ચાલક રઢુ ગામના વતની ફિરોજ વોરાને રસોડાના વાસણો વાસણ ગામમાં લઈ જવાનું કહી લાંબા વિસ્તારમાં લઈ જઈ વાસણો ઉતારી લીધા કાછિયા જ્ઞાતિ સમાજના સંચાલક રમણભાઈ દ્વારા જણાવ્યા મુજબ સાડા લાખની આજુબાજુના રકમના વાસણો લઈ ગયા રમણભાઈને શંકા જતા ફોન દ્વારા સંપર્ક કર્યો પરંતુ સંતોષજનક જવાબ ન મળતા રમણભાઈ તેમજ તેમના સમાજના લોકો દ્વારા ખેડા ટાઉનમાં ફરિયાદ કરવામાં આવી હવે જોવા માનું રહ્યું પોલીસ તપાસમાં બહાર શું આવે છે કાકા તમારું નામ મને શું બનાવવાનું છે મારું નામ રમણભાઈ મંગળભાઈ કાછિયા અને હું કાછા પંચનો વહીવટ કરું છું વીસથી બાવીસ વર્ષથી અને એ ભાઈ જે ભરતભાઈ હતા એ ભરતભાઈ તારીખ અગિયાર દસ અગિયાર દસ તારીખે સાંજે આવેલા મારે ઘર અને કે મારા વાસણ જોવો છે અને મારા ફરિયાર મંદિરે બાધા છે એટલે બાધા કરવા લેવાના છે તો પછી બારમી અગિયારમી તારીખે આવ્યા અને મારી જોડે વાત કરી અને પછી બારમી તારીખે અગિયાર દસ અગિયાર વાગ્યે આયા અને બધા મેં વાસણો એમ અને ખોડિયાર મંદિરે જાઉં છું પછી અમારા ગામના જે ફિરોજભાઈ વોરા હતા એમના પછી એ લોકો તો આગળ વાત કરી કે મારે છે અહીં નહીં પણ લાંબા લે જવાના છે એટલે એ લોકો લાંબા લઈ ગયા પછી બે દિવસ મેં વાસણ શોધ કરી ફિરોજભાઈ એમ કહ્યું કે એ તો વાસણ કે લાંબા લઈ ગયા

પછી અમે ફરી વાર કહી કે તમારો મોબાઈલ ખોટો હોય લાગે તો અમે આમનું જે રજીસ્ટર હતું ને એના આધારે નંબર આ લેવો પડે તો કોઈ પ્રશ્ન કોઈ આપણે અચ્છા શું શું વસ્તુ છે અને આશરે કેટલાનું હશે અડી ત્રણ લાખ નું છે બધી વસ્તુ ગતિ રહી આ છોરો આપણે પહેલા દેશો વાડક્યો એનો મતલબ બધાય વાત છે હવે તમારે અમાર તો એ પકડી લાવે એવું હાલ અમારે વાસણ પાછળ ભાઈ ને પકડી લાવે